પ્રશ્ન 1, ભારતના બંધારણીય વડા કોણ છે? ઓપ્શન એ પ્રધાનમંત્રી, ઓપ્શન બી રાષ્ટ્રપતિ, ઓપ્શન સી લોકસભા અધ્યક્ષ, ઓપ્શન ડી રાજ્યપાલ. સાચો જવાબ છે ઓપ્શન બી રાષ્ટ્રપતિ. પ્રશ્ન 2, દુનિયામાં સૌથી વધુ તહેવારો કયા દેશના લોકો મનાવે છે? Option A Nepal, option B ચીન, option C Bharat, option D Brazil. સાચો જવાબ છે ઓપ્શન સી ભારત. પ્રશ્ન 3, શરીરનો કયો અવયવ નથી બળતો? ઓપ્શન એ હાડકાં, ઓપ્શન બી વાળ, ઓપ્શન સી દાંત, ઓપ્શન ડી નખ. સાચો જવાબ છે ઓપ્શન સી દાંત. પ્રશ્ન 4, પૃથ્વી પર સૌથી વધુ માત્રામાં શું જોવા મળે છે? Option A hydrogen, option B oxygen, option C carbon, option D nitrogen. સાચો જવાબ છે ઓપ્શન બી ઓક્સિજન. પ્રશ્ન 5, લીંબુમાં કયો વિટામિન જોવા મળે છે? Option A vitamin A, option B vitamin B, option C vitamin C, option D vitamin D. સાચો જવાબ છે ઓપ્શન સી વિટામિન સી. પ્રશ્ન 6, છઠ પૂજા કયા રાજ્યનો પ્રસિદ્ધ તહેવાર છે? Option A Bihar, option B Punjab, option C Gujarat, option D Maharashtra. સાચો જવાબ છે ઓપ્શન એ બિહાર. પ્રશ્ન 7, સ્વર્ણરેખા નદી કયા રાજ્યમાંથી વહે છે? Option A Gujarat, option B Madhya Pradesh, option C Assam, option D Jharkhand. સાચો જવાબ છે ઓપ્શન ડી ઝારખંડ. પ્રશ્ન 8, સૌથી વધુ ઓક્સિજન આપનાર વૃક્ષ કયું છે? ઓપ્શન એ નીમ, ઓપ્શન બી પીપળો, ઓપ્શન સી બરડ, ઓપ્શન ડી તુલસી. સાચો જવાબ છે ઓપ્શન બી પીપળો. પ્રશ્ન 9, કયું પ્રાણી મનુષ્ય કરતાં વધુ પરસેવો વહાવે છે? ઓપ્શન એ ઊંટ, ઓપ્શન બી કૂતરો, ઓપ્શન સી ઘોડો, ઓપ્શન ડી હાથી.
સાચો જવાબ છે ઓપ્શન સી ઘોડો. પ્રશ્ન 10. એવો કયો દેશ છે જ્યાં ભૂકંપ આવતા નથી? Option A Australia, option B Japan, option C Kuwait, option D Indonesia. સાચો જવાબ છે ઓપ્શન સી કુવૈત. પ્રશ્ન 11. ભારતમાં સૌપ્રથમ ટેક્સી સેવા કયા શહેરમાં શરૂ થઈ હતી? Option A Mumbai, option B Kolkata, option C Delhi, option D Chennai. સાચો જવાબ છે ઓપ્શન બી કોલકાતા. પ્રશ્ન 12. કયા દેશમાં સૌથી અમીર લોકો રહે છે? Option A Switzerland, option B Luxembourg, option C Norway, option D America. સાચો જવાબ છે ઓપ્શન બી લક્ઝમબર્ગ. પ્રશ્ન 13. ચંદ્ર પર પાણીની શોધ સૌથી પહેલા કયા દેશે કરી હતી? Option A Russia, option B Bharat, option C સંયુક્ત રાજ્ય અમેરિકા, ઓપ્શન ડી ચીન. સાચો જવાબ છે ઓપ્શન સી સંયુક્ત રાજ્ય અમેરિકા. પ્રશ્ન 14. ભારતના કયા રાજ્યમાં ત્રણ બાળકો પેદા કરવા પર રૂપિયા 10,000 દંડ લગાડવામાં આવે છે? Option A Maharashtra, option B Kerala, option C Rajasthan, option D Gujarat. સાચો જવાબ છે ઓપ્શન બી કેરળ. પ્રશ્ન 15. દુનિયાનો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ કયો છે? Option A Bharat, option B America, option C ચીન, ઓપ્શન ડી ઇન્ડોનેશિયા. સાચો જવાબ છે ઓપ્શન સી ચીન. પ્રશ્ન 16. સૌરમંડળમાં ગ્રહોની કુલ સંખ્યા કેટલી છે? Option A 7, option B 8, option C 9, option D 10. સાચો જવાબ છે ઓપ્શન બી 8. પ્રશ્ન 17. તમાકુ પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવનાર વિશ્વનો પહેલો દેશ કયો છે? Option A Bhutan, option B Nepal, option C Sri Lanka, option D Japan.
સાચો જવાબ છે ઓપ્શન એ ભૂટાન. પ્રશ્ન 18. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતમાં તેનું પહેલું કારખાનું ક્યાં ખોલ્યું હતું? Option A Mumbai, option B Surat, option C Kolkata, option D Madras. સાચો જવાબ છે ઓપ્શન બી સુરત. પ્રશ્ન 19. રાષ્ટ્રગાન પહેલીવાર ક્યારે ગાયું ગયું હતું? Option A 26 January 1950, option B 24 January 1950, option C 27 December 1911, option D 15 August 1947. સાચો જવાબ છે ઓપ્શન સી 27 ડિસેમ્બર 1911. પ્રશ્ન 20. કયો દેશ આજ સુધી કોઈ દેશનો ગુલામ નથી થયો? Option A Japan, option B Nepal, option C Bharat, option D Pakistan. સાચો જવાબ છે ઓપ્શન બી નેપાળ.